Jay Khodiyar Films presents.
એ મણિયારો મણિયારો હુરે કરું ને કાય મણિયારો નો ને રૂબાળ કે ઉવે ઉવે મણિયારો નો ને રૂબાળ કે ઉવે ઓએ લુલા બોલ.
અલ્યા ભીખલા, ઓહો ભીખલા, તારો તો હાન અવાજ એવો મસ્ત છે ને.
એવો
અરે તું ગાય તો ભલ ભલા ગાયકો ને સિંગરો પાછા પડી જાય. હું અલે સાચી વાત છે.
ના હોય એવો,
હા, તારો અવાજ તો જોરદાર છે.
પણ આ તળાવના કોઠે બેસીને ગાવું પડે લ્યો. આપણને તો કોણ ઓળખે લે?
અલ્યા હા, મારી કને એક વસ્તુ છે, હું બતાડું તને.
શું છે
એ તું ભાર તો ખરો.
દેખાડ તો ખબર પડે ને લ્યો.
એ વાહ, આ અમે છે ને પેલી જાહેરાત આવેલી છે, બોલો.
હા આ પણ મોબાઈલ ચોથી લાવ્યો તું?
એ એ તો હે ને, આ એ એ હોભળ હોભળ, આ એલો આપણો સોટ્યો નહીં તે કોમે જેલો હે ને, તો મોબાઈલ ભૂલી ગયો.
હા શું બોલ પણ. હા એવું છે?
હો હો, એ એ મોબાઈલ છે આ.
હા હા
પણ એ અમે એણે મને બતાડેલું, એ આપણા ગોધરામાં હે ને soor sangeet recording studio ચાલુ થયો છે.
શું બતાડી? હા
હા, પેલા સંજુ મેક્સ છે ને એ છે, અતુલ લોહાર છે, અને આપણા પેલા પીપી બારિયા.
એ ખરું.
હો હા હા, એ એ આપણે એમના એમના રેકોર્ડિંગ સ્ટુડિયોમાં જઈએ.
ઓહો પેલા પેલા ટીમલી વાળા. ઓહો પણ લઈ ચોક કોણ જશે પણ અહીં?
હા, અમે નોમ ઠેકાણું બધું આલેલું છે.
એવું તો આ બતાવી દો આ ચો છે
હા, આ જો એ
ચિંતા ના કરો ભાઈ, ઘણા છોકરાઓ અને છોકરીઓની સિંગિંગ સારું હોય છે, પણ સારી જગ્યા નથી મળતી, સારું લોકેશન નથી મળતું. અને હા, ક્યાંક મળે છે તો પૈસા વધારે હોય છે, પણ ચિંતા ના કરો, કેમ કે હવે આપણે પહોંચી ગયા છીએ પંચમહાલના પીપી બારિયા જોડે. અને હા, ત્યાં માત્ર ત્રણ હજાર નવસો નવ્વાણુંમાં અલ્યા એ ગુજરાતીઓ આખી ત્રીસ મિનિટની મસ્ત મજાની ટીમલી, ગફુલી કે પછી સોંગ એકદમ રેડી કરીને આપશે ને.
ભાર્યું, હા છે ને.
લુલા. આ તો પરવડી બાયપાસ પર
હા હા, આપણે જઈશું હેડો.
હેડો જઈએ તાર.
પણ પણ આપણે જઈશું કે રીતના?
બાઈક છે
બાઈક?
હા પેલા આપણા સરપંચ ની છે ને, પોણી વાળો ગયેલો ને તારની બાઈક મેં જ લઈ લીધી.
હા
આ રહીશ આવી.
હા હા,
હેડા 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 હેડા.
હા, આપણું ભલું થઈ જવાનું. હા,
એ હેલીરી બાઈક હેડ જલ્દી લુલા.
અલે હા, સાચી વાત છે. હેડ હેડ.
હો હા આવડે છે ને લ્યો.
અલે અલે, પણ હોભળ, હા હા, તને બાઈક આવડે છે કે નહીં? મેં તો ભાળ્યો જ થી તને ક્યારે.
એ કિક મારવાની ગેર મારે બ્રર કરી હેડ ભાઈ હેડ હેડ
હેડ હેડ હેડ હેડ હેડ હેડ હેડ હેડ હેડ હેડ હેડ હેડ હેડ હેડ હો હો હેડ.
હેડ હેડ.
એ જાય ને.
અલ્યા રે રે રે, હારા મને બેહવા દે. અલ્યા રે, ઓ અલ્યા અલ્યા રે રે, અલ્યા રે એમ તું, અલ્યા તું રે હારા, આ મને બેહવા દે.
અલ્યા અલા ચાલ
ઓ અલ્યા ધોતું ફસાય, અરે હારું ધોતિયું ફસાય છે.
લા તને ફાવતું નહીં લ્યો. અલા ગાયન ચોર છે, તું ટોટે ભગાડે છે. લા ગયા
લે હેન હેન હેન. અલ્યા એ અલ્યા સરપંચ થોડી કિક મારતેલો, ઈ અહીં કંઈક બટન દબાવતેલો.
હો, તાર શું કરતે લે લ્યો?
હું હો આ આ અરે અહીં કંઈક આ આ હું આ કંઈક બટન છે, આ જોજે પેલી ચાવી.
એવું ચિયું બટન એવું છે કે આ હારું ચાલુ થતું નહીં લ્યો.
એ એ આ આ અલ્યા આ આ હું આ આમ કર.
હવે તને તો સારું ફાળે લુલા.
હા તે મેં ભાલું એ ભાળ એ છે ને.
હા
હા ખાલી જા દે જા દે, હાન હાન હાન. અલ્યા
લો લુલા, તો ગાડી ચાલુ થી થતી.
અલ્યા એ એ એ ભીખલા, એ પેલી ગાડી બી આપણે અહીં લઈ લઈએ.
હારું હા
હેન હેન.
હારું, પણ હારું કઈક ચોરીનો મામલો માથાડી પડે ને.
અલ્યા ની એ હોભળ, ની આવે ની આવે, હો ની આવે.
હે
આપણે આ મોંઘી બાઈક, આપણી મોટી મોંઘી બાઈક તઈ મેલ દઈએ. હેન હેન.
એવું છે?
અને પેલી લઈ લઈએ. હેન હા હેન હેન હેન.
આ ચાવી આવી રહ્યો હતો.
હા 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 રાજે હેન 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 આપણું કામ બની ગયું. રે રે મને બેહવા દે લ્યા.
આવા દે લે.
અલ્યા પણ હાલ લેવા લેવા.
અલા ઊંધા પડી ગયો પેલા બાઈક ની.
ના ના તું રે રે. એ ભીખલા ભીખલા રે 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 ભીખલા ભીખલા.
લે લે લે, ધાર પડી ગયું તઈ.
ઓહો હેડો હેન જા દે હેન જા દે. અલ્યા આપણે ધીમો માં ધીમો માં. અલ્યા આવી ગયું, અલ્યા આવી ગયું. ઊભું રાખ, ઊભું રાખ, આવી ગયું. ઓ તારું ભલું થાય. અલ્યા મને ઉતરવાનું નહીં ફાવે.
ગાવા જશે ને,
હવે
આપણે વાત કરવાની ને. હું હું કે અરે મસ્ત ગાય છે ના માણસ,
આટલા આટલા સસ્તામાં તો આપણે સારું મળી ગયું ગોધરામાં.
મસ્ત જવાને, હારું સસ્તું ને હારું.
ગોધરામાં તો ગોધરો હો
આપણે તારો અવાજ તો બહાર આવે.
હો કોક ઓળખે.
હા, તે હું એમ કહું,
આપણા પીપી ભાઈ હો ચાલે ટીમલી વાળા. આ શું લખેલું?
અલ્યા તું અભણ ને હું અભણ, પણ આ હારું કંઈક છે ને, એ આ કોમ કંઈક કર્યું છે.
હા,
અને આ અલ્યા આ તો બે એંડા છે.
આખરા એનો ખાવા આયા છે.
એંડા નહીં અલ્યા, આ પણ આવું છે એટલે મેં કીધું બાર મારું તે તો પાકડું છોડી નાખ્યું મને.
પણ તું એડો એડો એ ગાયન ગાવાય પેલો પી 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 ભાઈ એડો ખાશે તો ગાવાય નહીં દે.
આ પણ આ ભા આ ભા આ એંડા છે કે નહીં બે?
અરે આ કશું પાડેલું હશે લ્યો, આ ડિઝાઇન પાડેલી હશે.
અલ્યા અરે જે હોય હેન હેન આપણે મૈજીને પૂછીએ જ ખરા.
હવ હેડ હેડ.
હેન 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 અલ્યા અલ્યા
લો, આ તો બંધ થઈ ગયું. ખોલ, બંધ થઈ ગયો, બંધ થઈ ગયું, બંધ થઈ ગયું.
No, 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 no.
હે હાલા ભીખલા, અલ્યા તું મઈ પુરાઈ ગયો. આ તો હારું ખરું કહેવાય.
આ ગાવા ચો જવાનું? આ તો બંધ છે.
હા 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 હા, ખરી. અલ્યા આ તો બૂટ પહેરીને આવ્યો. બહાર કાઢ, બહાર કાઢ, બહાર કાઢ, બહાર કાઢ, કાઢ, બહાર કાઢ.
અહીં કરતો, અહીં કરતો. હવે બોલે નહીં, ભૂલ થઈ ગઈ લ્યો.
હા, ખબર નહીં પડતી ત્યારે. હા, પણ હાલો જવાનું છો. આ શું છે?
આ તો પેલા તંબુરા જેવું પાડેલું કશું.
આ તંબુરો છે લાગે.
ઓહ, અહીંથી અહીંથી વગાડે, ગાવાનું ચો વગાડે
ઓહો, અલ્યા આમાં કોઈ આમાં બગાડવાનું છે? અલ્યા ગાવાનું તો મૂડે હોય ને.
એમ. લે વગાડતો આ તો.
હે અલ્યા
લા ધીરું ધીરું નહીં, આમ જોરથી વગાડ.
અલ્યા
આપણો વારો ક્યારે આવશે લ્યો? પૂછતો ખરો.
અલ્યા આ તો હાલા ગવડાવ ગવડાવ જ કરે. આપણે પેલા પીપી સાહેબને પૂછીએ. પીપી સાહેબ, અમારે ગાવાનો વારો ક્યારે આવશે?
એટલે શાંતિથી રાખો. હમણાં તો અમે આયા. ચા પીધી?
આ બધા લેવા ગયો પેલો.
ચા પીઓ, સોડા પીઓ, પછી કડક થાવ. આ બધા ગાયને એમને હોંભળો થોડી વાર, પછી તમને એક નંબર ગાયન ગવડાવીશ. એક નંબર. તમે કલાકાર બની, આજે કલાકાર બનીને જ ઘેર જાઓ. બોલો, આપણે ગેરંટી, આજે તમે કલાકાર બનીને ઘેર જશો. પણ ધ્યાન રાખજો, આ પેલા ગાય છે, ધ્યાન રાખજો.
હા
ઊંધું મારી કાઢી મેલ્યો.
હા
હા બસ, ઓકે.
હા હા હા.
એ આ ફરી લઈ લો વિઘ્ન હર્તા.
A few moments later.
કઈ હાલે
આ કાલોલ બાજુ થી આવ્યો.
ગાયન ગાવાનું તેમની
હવ હવ એ જે આવે ગવડાય તો ને હું તો ગાઉં છે.
પૈસા પૈસા લાવ્યો કે નહીં આવ્યા?
પૈસા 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 ભૂલી જાઉં, ઘેર પડ્યા છે.
પૈસા લાવ્યો છે ને, પૈસા તો હાલ દઈશું. એ
કશું
પાછો આવે
ગાયન બાયન
કાયમ તો તમે પેલું લખો છો ને કંઈક એવું કશું
ના. હાલો, લખું તો છું હું, પણ એ તો પૈસા બહુ મોંઘું પડે. તમે કશું તમે કંઈક વિચારો.
એવું. હવ ગમે તે હાલ દો.
હાલ દો ને, તમને પૈસા હાલ દઈશું અમે.
હવે ગાવું છે.
હો,
એમ એમ થોડું મળી જાય કંઈ. તમે આયા છે તો વિચારીને તો આયા કે કંઈક.
આ તો અમે પેલું કશું પેલું મોબાઈલમાં વિડીયા જેવું દેખેલું ને જે,
એડ્રેસ પેલું વિડિયા એમ જ જોઈને આવ્યા.
હો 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 હું
તો અમે સારું કીધું પીપી ભાઈ તઈ સારું, અમે તો અમે સિંગર બની જઈશું. તે અમે આયા પછી નહીં.
હા,
હા તો બને તો લખેલું તો ગાયન જોઈએ કે નહીં? ગાયન કૂચો છે લખવાનું.
આ તમે હાલ દો ને સી હોય એટલે અમે કાંઈ
ના, એવું ના હોય.
હા હા, હું પેલું ગયેલો મારવાનું.
સારું, ઓનું પેલા વાળું ગવડાવી દો.
શું ગાવાનું?
આ પેલો મનિયારો મનિયારો
હેડો હેડો, ઉપર અંદર અંદર જો.
અંદર અંદર શું છે?
ચા
અરે ગાવાનું યાર જો.
તો માઇક તો આવી છે.
અરે બીજો માઇક અંદર છે, લાખ રૂપિયા વાળો.
છે અંદર છે, લ્યો આ ખોલું હવે.
હા હા, ખોલો.
એટલે શું છે આ? શું છે? આમાં પિક્ચર ઉતરે? હે, આમાં પિક્ચર ઉતરે?
અલ્યા, એ તો પેલા સાહેબને પૂછવું પડશે.
આ શું છે આ?
ઓ સાહેબ, આ શું છે?
માઇક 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 છે, માઇક ગાવાનું ગાવાનું.
હા, ગાવાનું, ખાવાનું નહીં, ગાવાનું.
હા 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 હા, હું જવાનું ખાવાનું ગાવાનું.
ના, એટલે ગાવાનું. હવ
ઓય, આ પેર કોનમાં પેર. અરે એ નહીં, પેલું, અરે આ એનું કોનું પેર. હા હા, પેર પેર.
એટલે ઊંધું ઊંધું છે, ઊંધું છે. હા, આમ બસ બસ, કમ્પ્લીટ કર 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 કર, બસ. હવે બોલજે. આયો અવાજ? બોલે છે, હલો બોલજે.
હલો.
અલા, થોડું ધીમું બોલ.
Hello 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 hello.
એટલે મારે તમારે ગાવાનું કોને, ગાવાનું કોને?
માર માર
ભીખાન જવા, ભીખાન જવાનું, ભીખાન.
આ હરખું બોલાય, મને ખબર પડે ગાવાનું. શું ગાવાનું છે?
મનિયારો મનિયારો.
ચાલુ રાખજો, ગાજો. હવે ચાલુ કરું છું. અરે યાર, આવું કેવું? સુર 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 ખબર પડે સુર?
સુર સુર કરવાનું છે. અલ્યા, પેલા કઈ કેમ કે સુર સુર સુર, એ ચો પકડવાનું છે?
એ તો કશું મેલેલું નહીં,
સુર સુર. અલ્યા, એ પકડવાનું નથી કશું, જોજે હો.
કશું પકડવાનું નહીં.
ક્યાં અલ્યા, પેલા સાહેબ શું કે છે?
ઓય, સુર પકડો, સુર.
હા, એ ચોથી લાવવાનું.
અરે અરે યાર, સુર પકડો, સુર.
આને આને પકડો
સુર, અલ્યા, સુર ચો પકડવાનું? હા, આને પકડવાનું.
ઓને.
અરે સુર પકડો, સુર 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 પકડ, સુર
હા હા.
સુર પકડીને ગા.
એ મનિયારો તે હલુ હુલો થઈ વિયો.
અરે સુર પકડ, સુર
સુર ચો પકડવાનું? સુર ચો પકડવાનું?
રસ્તામાં તો એવું કશું નહીં.
ઓ સાહેબ, આ સુર એટલે શું હોય?
હા,
સુર એટલે ઊંચું ગાવ, ઊંચું ઊંચું ગાવ.
એવું હવે મને ઊંચો કર, ઊંચો.
હું શું ગાન કે છે ને? અલ્યા, તું તો ઘણો સારો છે માર.
આ નહીં ઊંચું થવાતું સાહેબ.
ઓય, આ ઊંચું નહીં થવાનું, સુર ઊંચા કરવાનો છે.
એવું
તમે ઊંચો કઈ કરો છો?
હારું, મને એમ કે ઊંચું થઈને ગાવાનું
સાહેબ, કોને ઊંચો કરીને ગાવાનું છે?
સુર ઊંચો કરવાનો છે યાર.
એવું છે.
કઈ જાય?
આ કાલો ગોમડો છે બધો.
કાલો
અરે ઊંચું નીચું ખબર પડે કે નહીં?
હો હો હો, બાજરાનું જૂનું શું ની શું થાય છે?
હો, પેલું હવે આ પેલા ઢાળિયામાં નિશા ઉભા એક નિશો ને પેલું ઉપર ચડીએ તો શું એવું?
આ એક કામ કરો, તમને ફાવે ગાવ, એકવાર ગાવ, ફાવે એકવાર ગાઓ.
ઓ
કઈ
મારી માતા તારું સપનું પૂરું કરશે રે.
મારે ભીખો તો સિંગર માણસ.
અલે એવું નહીં તો એ મારી
ઓય ઓય, ટાઈમ બગાડો છો. બારો બારો
એ હવા
અલ્યા, તો આ તો પાલ્યા આપણા લાગે.
આ તારા બધા લફડા છે.
અરે પણ તું ગાતો નથી એ કે છે હું ગાઉં છું ગાતો.
યાર પેલા તો
બારો બારો બારો.
શું થયું?
કઈથી આવી યાર?
ઓ સાહેબ,
હા, ધોતી હું તે પહેરીને આવી ગયા? કઈ ગોળ ભેંસો ચાલતા ચાલતા આવી ગયા હું?
સાહેબ,
આવ તો તલાવ બેહરેલો ને આવ મને લઈ આવ્યો.
આજ તો આ હસોર ગાતલો એટલે હું એને લઈ આવ્યો અહીં.
અરે થોડુંક ભણો ભણો, અંગૂઠા સાપ આવડે છે કે નહીં કશું?
અરે અમે ભણતર વગરનો ભીખો.
અમે તો
અને તું
હું ભણતર વગરનો લુલો.
અરે પણ થોડું ઘણું ગાવું કે નહીં? ગેસો ચારવા ગયા તે
આ આ માર ભીખો ગાય.
આ ગાય તું પણ આવતા નહીં હવે. હવે અહીં દેખે નહીં.
તારા લીધે આ બધી
કઈથી આવ્યું તું?
અરે પણ ઓ સાહેબ,
મફત આવો.
અલ્યા આયા ત્યારે તો અજવાળું હતું, આ તો અંધારું થઈ ગયું. ના ના ના
તો અંધાર કરી મારે છે.
અરે ના ના ના, આપણે અરે મારા સપલ કઈ જા.
સપલો સોરી ગયું કોક કોકનો પેન લે ને હેડો.
અલ્યા સપ્લાય કોક ચોરી. અલ્યા હેડ, આપણે કોકનું પહેરી આવી.